અલ્યા મારું બેટું વાવડ તો મેળવાય છે અને આ વેલો ચવડે આખી વાડ ઉપર ફેલાણો છે. પણ હાલ તો શાક કરીને ખાવ તું, પણ હાલ તો જો આ મેદાન નાખું એ એડ જ દેખાય છે. હાલ તો શું પત્તાનું શાક કરીને ખાઉં? અલે આ ફળિયું તો આવી જ નહીં વાલોર તો. એટલે મારી બેટી થોડી થોડી તો દેખાય જ રહી છે. મને એવું લાગે મારું બેટું હવે ક્યારે ત્રણ ચાર દાડા શાક કરીને ખવડાવશે હો. અને જો આ એડ કેટલા આયા છે, આઈ રહ્યું એક એડું એક આઈ રહ્યું, પછી એક આઈ રહ્યું ને એક આઈ રહ્યું. આ તો કેટલી એડ છે, આ બધા એડની વાલોર હશે તો આખો વાડ ભરાઈ જાય.
અલ્યા પોપટભાઈ,
અલે મગનભાઈ, લે મારું બેટું વાંચો માયો. લે લે ચેડે શું ચેડે?
અલ્યા અહીંયા શું કરો લે?
અલે વાલોર જોતો તો.
અલ્યા આ હમી હોત ના ના મકા વહેલામ ના ફરો લે, કોક પડ્યો છે ખાઈ મારશે.
એટલે કશું ના હોય,
એટલે વાલો રાઈ છે આમ
એટલે થોડી થોડી કાઈ છે.
ના કો તારું શાક કરવા લઈ જાઉં.
લે ઓય, જો અમે શાકની ભાળી તમને જો શાક ખવડાવશું
હા હા લે હારું ભાઈ, બસ પેલા તમે ખાજો પછી મને તો આલશો કે નહીં આલો?
તો અમે વૈસે તમે જ ખાવ પેલા થોડુંક તમને આલ દેહો.
હારું ભાઈ, મેં કોઈ ના પાડી, તમે તમે પેલા ખાજો પછી મને આલવી પડશે. હા
લે હારું. અને માર કાલ મારું બેટું આટલો ખૂંટો ઊભો કરીને માથે કાળું માટલું દૂણું મેં ઉગર દેવું દૂણું.
ચાલ
એટલે જેટલા આવે એટલા માગ માગ ને માગ માગ.
એટલે કોઈ તમે અમારી વાત સમજાય કોઈ અમાર કોઈ એટલી કોઈ નજર ખરાબ નહીં કોઈ વાત કરો છો.
લે ભલા મોણા હું તમને એવું નહીં કહેતો. અલ્યા એવા ચટલા આવે તો માગ માગ ને માગ માગ, એટલે જ મારું ફળિયું જ આવતી નહીં.
ઉવે ને પણ મન ના કહેતા
એટલે તમે નહીં કહેતો.
ઉવે એમ પાઉ.
અને તમે શું કોમથી આયા હતા?
એટલે આ તો એને હું જાતો તો ને એટલે તમારો અવાજ ઉભર્યો એટલે આવ્યો છું હું.
હારું હેડો બેહો પેલી મકા.
ઉવે હડા હા આવા વેલામ ફરાઈ લે, કોક પડ્યું તો જનાવર ખાઈ મારે મકા.
અલ્યા મગન ભાઈ બા તમે હમણાં દેખો છે હો.
એટલે પણ એટલે શું દેખાય યાર, એટલે મારે કોમ કેટલું હોય છે અત્યારે.
બેહો.
અને હમણાં બે હજાર પચીસ બેઠું છે ને એટલે મારે પૈસા એકબીજા આ મકા બાજુ છે ને ટ્રાન્સફર કરવાનો છે એટલે
હા એ તો તમારી સાચી વાત હો. બીજી ઓમ શાંતિ ને.
હવે શાંતિ છે. હમણાં જ લે પાંચ લાખની લોન કરી છે ને, મારું બેટું પૈસા બનાવે ત્રણ દાડે અને મારે તાત્કાલિક પાંચ હજાર ભરવાના છે. કોકે પાંચ હજાર આલ્યા હોત ને પોપટભાઈ તો એને પાંચ ને હું દો હાલો.
અલ્યા મારું બેટું પોસ હાલવા શું ખોટા પોસના દા આવતા ત્રણ ચાર દાડા તો મારે તો પોસ હાલવા. અલ્યા ભલા માણસ ચિંતા શું કરો તમે?
કેમ
એટલે પોસ હજાર તો હું હાલું.
લે પણ હવે તમારે શું માગે, તમારા હોય ના હોય ને યાર.
એટલે ભલા માણસ એમ તો હું ચિંતા ના કરો તમે. મારા ઘરમાં દસ હજાર રૂપિયા પડે એમ પોસ હજાર તમને હાલું, પોસ હજાર હું હાલ રાખીશ.
તમે આલો બે તો લેતા આવજો તો હું તમને તમને બે દાડા ત્રણ દાડા પૈસા મારે હું તને પાછા આલીશ.
હા હેડો તો આગળ હાલું.
વાડામાં જવાનું છે મકાશે, મારે જવું છે વાડામાં જવા લે તો તમે પૈસા લઈને રાખો, હું આવું તરત જ.
લે મને ઘણું છે જાતા હો કી અને પાહા આવો પોસ હજાર જ દેવાના હે ને?
આમ હું તરત જ આવરો લે. ઓ પાંચ હજાર જ ખાલી.
એ હારું.
મારો બેટો બાકી તો એને જબ્બર ઉતારે છે. આચી વાવ થાય ખબર છે? જેટી સરવાઈ હતી પણ ઊન મેલી જાહે એવું વાળું થવાનું છે. ચમ કહું? હા ને પોપટિયા દહની લાલચમાં અમે પોસ તો આલ્યા છી, પણ પોપટિયા તું શાંતિ રાખ, તું હવે પોસે ભાળી રહ્યો. હમણે જવા દે હવે. હે ને પોસ લઈને કાયો નીકળી જવા દે મને. અલે પોપટભાઈ,
અલે
કેટલે રે લે, હેડો કી યાર, હેડો કી, મારે મોડું થાય છે હવે.
લે પૈસા કાઢતો તો આ લોકો હજાર રૂપિયા અને ગણવા જ ગણે તો બા.
ના લે, તમારા પર વિશ્વાસ છે મને કોઈ.
અને મગર ભીમું શું કહું, મને તઈ દાડા પાંચ દસ હજાર રૂપિયા આલજો, મારે પેલી ભેં લીધી ને તે ભેંના ભરવાના હે.
અરે તમે દહના વીસ લઈ જાજો બસ.
લઈ તો જરૂર પડશે તો વીસ લઈ જઈશ, પણ કાલ પરમ દસ તો આલજો.
હારું હારું, તમારી લોન પાસ થાય ને એવું હું તમારે તમારા ઘરે હાલવા આવીશ બસ.
હારું, કશું વાંધો નહીં.
હારું હેડો તાર, મારે મોડું થાય છે હવે.
હારું. આ મગન ભાઈ શું કીધું ખબર હે ને?
હારું હારું લે, હારું હેડો.
એ હારું. લ્યા કેટલું વાસેલું છે. અરે ઘરે હશે કે નહીં હોય? જો આજ તો ઘરે હોય ને તો એનો વારો લઈ રહ્યું, એને ખબર પડે કે કોઈના પૈસા લેવાય કે ના લેવાય. જો ખાલી મગનિયા, એ મગનિયા,
કયું છે લે?
લે મુસુ
શું લે આને સગન કાકા?
તાર બાપ જોજો
એ મને નહીં ખબર. એ બાર ગયા હે.
બહાર જા હે.
હવે
એ બધી વાત જા દે, બાર ચોકણ જાય કે ખાલી બાર ચોકણ ગયા કે ઘરે કે ચોકણ ગયા?
આ ઘરે નહીં, મેં કીધું ના કે બહાર ગયા હે.
મારું બેટું પોસ વારથી હું ધક્કા ખાઉં છું, પણ તારો કાકો કોઈ દાડો હોય કણ ઘરે હોતો જ નહીં. હું આવું અને તારો કાકો કોઈ દાડો તું ગમે તાર મને એમ જ કહે છે કે મારા કાકો બહાર ગયા, મારા કાકો બહાર ગયા. મારા આબાનું છે ટામે તું ખાલી મને કહેજે,
તમે યાર મારા કાકા બહાર જવાનું થાય છે.
મારી ઊંઘ પડે છે, હું આવું તાર કાકા ઊંઘ પડે છે કોઈ
ના, તમારા બધા મારા કાકા હેડવાનું થાય.
તો આ કોણ ઊંઝું છે?
મા
તો જગાડ ચમ?
ના, એ માથું દુખે છે, ના ઉઠાતા.
અલ્યા ખરેખર આ છોકરો કુડિયામાં એકતો ને તારનો હું ધક્કા ખાઉં છું, પોસ વર થઈ ગયો. આ છોકરો હવે તો કધાડા દીવડો થયો, પણ હજુ સુધી એને કાકે મને પૈસા નહીં હાલ્યા.
સગન કાકા, રીતે રીતે બોલજો, વધારા વધારા મન ના કરતા પા પૈસા તમે મન ના લેતા.
હારું હારું હવે હુઈ જા ઉજળું ઉઠીને.
તો હું તમે જો.
એટલે આ ઉતરે પછી ઠંડી ઓછી થવી જોઈએ, વધે છે આટલી? ઉતરે પછી ઠંડી વધે. મારો બેટો એક તો પમદાડે પૈસા વીસ હજાર રૂપિયા ઘેર આવ્યા છે. હવે એના એક ડબલ કરવા પડશે મારે. તો ખારો મોડો આવી ગયો ને હાથમાં તો હાલ દો. ક્યારે પૈસા પડ્યા મને જપ નહીં થતી. જો દૂરથી હાથમાં આવી ગયા ને તો પૈસા રહે નહીં, એટલે કોક કરવું પડશે મારે હવે.
અલ્યા પોત તો પોપટે આજે મેં પડ્યા છે, પણ હવે મારા પોચરા પૂર્યા વગર કોણ બાકી છે? મારો બેટો ગામમાં બધા તો આવી ગયા છે. એક તો છે મોકતો, એક તો વેલો અને એક છે મંગો. આ ત્રણ જણા બાકી રહ્યા ખાલી. પોપટિયા તો અબજલ જ પાડી લીધા મેં પાંચ હજાર રૂપિયા. વેલો તો મારો બેટો ફસાય એવો લાગતો નહીં. હવે મોકતાને પકડવો પડશે, મોકતાને મારા પોજરામ પૂરવો પડશે. હવે ખાલી મોકતાને મળવું છે મારે, અને મોકતાને હવે પડાવવા છે મેં પૈસા. લે તારી મોકતા નામ લીધું, મોકતો આવે રો. હા, આ બી હાલ જ પડાઈ લઉં.
લ્યા મારું બેટું ઉતરે પછી ઢાઢ ઓછી થાય, આ તો ઉતરે પછી ઢાઢ વધેલી છે, કરવું શું?
લે આ મોકતા ભાઈ
હા બોલો મગનભાઈ.
ચો જતા?
લ્યા મોકતા ભાઈ મોકતા ભાઈ કેમ કરો યાર? તમને ખબર નહીં મારું નામ શું છે?
શું નામ છે તમારું? મોકતો ભાઈ તો નામ છે તાર.
નાયણો ભાઈ નામ છે મારું.
તમે નોન પરથી અમે મોકતો ભાઈ કહો છો.
એ નોનપણની વાત છોડી મેળો, ઉંમરથી મારી આવે, નોનપણની વાત ચો કરો તમે યાર? યાર ખોટું મગજ બગાડો.
હારું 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 ભાઈ, તમે હવે નાયણો ભાઈ કહેશો બસ. ચો
હા એમ નાયણો ભાઈ કહેવાનું મને, બોલાવો બોલાવો, ના બોલાવો કોઈ નહીં.
હારું ભાઈ, નાયણા ભાઈ ચો જતા?
ગોમમાં ગયો તો ભાઈ, ગોમમાં હોય કોમ હતું થોડું.
ગોમમાં જતા? શું કોમે?
હવે શું કોમ હતું તમારે? શું બોલો?
કોઈ નહીં લે, આ તો હું ઘરે જતો તો હવે તમે થચી જાય એટલે ભો રહ્યો.
હા તો બોલો હવે.
શું બોલો કો?
તમે ચો જતા?
હું તો લે થોડું હરિયમ છું યાર, તમને નહીં ખબર? મારે લે લોન પાસ થાય રહી
તે લઈ લો લોન તો પાસ થતી હોય તો.
યાર, તમને ચો નહીં ખબર? આપણે અભિયાન ગમે તેવું કામ કરાવવું હોય તો સાહેબ પૈસા ખવડાવવા પડે, એટલે લોન પાસ કરવાની છે. પણ અમે સાહેબને ચોકથી ખાલી પાંચ હજાર મળી ગયો હોત ને તો સાહેબને પાંચ હજાર ખવડાવ્યા હોત ને તો તરત લોન પ્લસ સાહેબ સહી કરો ને એવી તરત લોન પાસ થઈ જાય. અને કોક પાંચ હજાર આવત ને હે તો હું એને પાંચ દસ હાલો
લ્યા મારું બેટું પોસ્ટ ના દો માલવા પડશે પૈસા હવે. પોસ્ટ ના દો હાલશો
હોય જ ને, પણ કોઈ કોઈ હાલત તાર ને જો પૈસા આલે કે નહીં હું સાહેબ ના સાહેબ સહી કરી દેવા લોન પાસ.
આપણે હાલો હાલો તમે પોસ પોસ હજાર.
તમે હાલો?
હા
હા તો હાલો તો તો હું સાહેબને તરત હાલ દઉં. તો લે જો તમે પૈસા આલો કે નહીં એ હું સાહેબને હાલીશ.
પાછા જાણી હાલશો? હા હમ
સાહેબ જેવી સહી કરશે એવા મારા પૈસા આવશે, હું તમને પૈસા હાલ દઈશ. વળી
હું કેટલા દાડા થયો એમ નક્કી કહો પેલા મને.
બે દાડા જેવું થઈ જાય.
બે દાડા નક્કી?
નક્કી નક્કી.
હા તો કાલ વહેલા મારા ઘેર આવજો ને પાંચ હજાર લઈ જાજો.
અત્યારે આલ્યા હોત તો
ના અત્યારે નહીં યાર, વહેલા આવજો. રાત સારું, રાતના લક્ષ્મી ના ઘટાય.
વેલા ફાઈનલ હું વેલા આવીશ પાઉં. હારું હારું તો હું વેલા આવીશ હો.
હા વહેલા લઈ જાજો તમ તાર.
હારું હારું તો હું વેલા આવીશ.
આમ બે દાડા ફાઇનલ હાલવા પડશે પાછા પાછું,
એટલે બે દાડા તરત બે દાડે નહીં થાય લે, એટલે બે દાડા નહીં થાય તમ તાર એક દાડામાં તમે ચિંતા ના કરો.
ધક્કા ના ખવડાવતા.
આ તો ખાલી આ તો ખાલી બે દાડા કીધા તમને.
સારું વહેલા લઈ જાજો. સારું વહેલા લઈ જાજો તો.
હારું હારું હું ફાઈનલ છું વેલા.
એ સારું.
હારું હારું.
અલ્યા મારો બેટો ટાઢી પડે છે જબરજસ્ત. અને પાછું કેવું છે ખબર હે કે ઉત્તરાયણ પછી ઠંડી જાય થોડે થોડે, પણ આ તો મારી બેટી વધારી. આ તો હવે ગુજરાત છે કે હિમાલય તો ખબર પડતી નહીં. મારે હવે કરવું શું? હવે યાર જઈ અને ત્રણ ગોદડો ઓઢવો છે, ત્રણ ગોદડો ઓઢીને હુઈ જાવ છે. હોવે
શેના તને ગોદરો ઓઢવા છે વેલા ભાઈ કે મોઢા પડે તક શું?
અલ્યા ના ના લે, આ ટાઢી પડે ભલા માણા પણ જોવો કે ઠંડી છે ઠંડી આમ.
તો યાર ઢાઢ તો યાર ચીવી પડે, ઉતર્યા પછી તો ઢાઢ હોમાટી વધી જશે.
હા તો હું એમ કહું તાર મારો બેટું,
શું કરવાનું હવે?
હા લે ઉતરણ પછી ઠંડી જાય યાર, આ તો મારી બેટી આવે રી.
હું એમ કહું છું તાણે યાર
તમે શું કેમ જતા એમ
ગોમમાં જતો યાર.
ગોમમાં જતા એમ?
હોવે
હા, અને મારે થોડી પૈસાની જરૂર, તમારે પૈસા કોઈ હોય તો હાલો આવશી ના
પૈસા તો ના.
એવું એમ?
હોવે
એટલે મારે મારે થોડું જરૂર પડી ત્યાં યાર.
પૈસા યાર ઘરમાં જ નહીં. શું તમને આ લોકો?
એવું એમ?
હોવે રૂપિયા નહીં.
એક રૂપિયો નહીં? એટલે શું ભલા મોણા તમારા પાસે પૈસા ને એવું બને જ ના યાર.
ના હે યાર, જૂઠું શું કા બોલતો શું કહો?
એટલે હા
પૈસા પાંચ હજાર પડ્યા હતા ઘરમાં, તે પેલા મગનભાઈ નહીં
ઓવે
ઈ કે મારે લોન પાસ થાય રહી છે, તો ઈ કે મને બે દાડા સુધી આલો, હું તમે પોચ ના દસ હાલીશ.
હા,
તો હું કીધું વહેલા લઈ જાજો, તો એ ના દીધા. તો પેલા માં તો હું તમે પેલા હાલો.
એટલે તમે ખોટું કર્યું ભલા મોણા યાર.
ચમ
એટલે યાર નતા હાલવાના યાર.
ચમ
એટલે એ તો રોલ કરો છે આખા ગામમાં રોલ કરે બધાને યાર.
ના હોય
ફટી ગયો. હવે તમે એક કામ કરો, આ જોડે ને આરે બદલે બીજે નવા લાવવાનો. લાકડાના લે, લાકડાના એટલે શું ખબર હે કે કહાય ના હટ
ના, પણ વાંધો નહીં, મેં હજુ પૈસા આયા નહીં એને પાછું એ તો વહેલા આવવાનો લેવા.
તો તો ખરેખર હાલતા નહીં ના.
આમ સાચી વાત કરો ને તમે,
અલ્યા ગામમાં પચાસ જણા મને કહી રહ્યા, પચાસ જણા એ બધાના બસ આવડતે. મને પચાસ જણાને કીધું કે મારા લોન પાસ થાય છે, હું તને પોતા દસ હાલીશ, એવું જ કે બધાને.
મગજ આવી શું કા કરતો હશો તો?
એટલે રોલ કરું છે યાર યાર.
યા ખરેખર વેલા ભાઈ તમે મારી ઓછો કરી દીધી હો.
એટલે ભલામણ ખરેખર ના હાલતા તમે યાર પૈસા એને.
એટલે યાન પૈસા આલો અને એક રૂપિયો ના પાડો, એના કરતા તમે ના આલો, તમે કેટલા પૈસા જોતા બોલો.
મારે દસ હજાર રૂપિયા જોવે યાર.
તમને એક સાચી વાત કહું તો ને, મારા ઘરમાં વીસ હજાર રૂપિયા પડ્યા છે, પણ હું એકના ડબલ કરવા માટે જ કોઈ પૈસા નહીં હાલતો.
એટલે એવા ડબલ ના કરાય, તમે ડબલ માં ડબલ માં મૂડીએ ખોઈ રહ્યો.
ના એ વાત સાચી તમારે કેવી.
તો મને જો હાલવા તો હાલો ભાઈ, હું તમને વ્યાજ વ્યાજ કોઈ નહીં હાલો, હું તને પાંચ દાડે પૈસા પાછા હાલીશ.
ના મારે વ્યાજ નહીં જોતું, તમે વહેલા લઈ જાજો.
નક્કી ને
નક્કી નક્કી જો
ખરેખર વાંચું કોણ?
કીધું એટલે ફાઇનલ.
અને પેલા પૈસા હાલતા નહીં પાછા.
ના એમ તો હવે ના હાલું કોઈ દાડો,
એ આખા ગામમાં રોલ કરે ખરેખર. અને જાર જુઓ તારે એના ઘરે કોક ને કોક તો લેણિયા ઉભો જ હોય. બોલો
મન તો હવે તો ખબર જ નહીં. બોલો આ તમે કીધું એટલું સારું કહેવાય. બોલો
તમે હવે તમે ઘરે જો તારે અને તમે બે બધી કઈ રૂપિયો એને હાલતા નહીં હવે.
સારું, આમ પૈસા તમે વહેલા લઈ જાજો, કેમ કે જરૂર તો તમારે પડે ને મારે પડે.
શું કીધું? એ એ હારું હા હા હો હારું હેડો, નક્કી હું વહેલા આવીશ હેડો.
એ સારું વહેલા આવજો.
નક છોકરા નક છોકરાને મેળી કે હું આવીશ.
ના ના તમે આવજો.
એ હારું હેડો, હા એ હારું આવજો હેડો.
લે લે, આ તો સગણી આવરો. લે લે, મારું બેટું મને હંતા જા દે. નક્કી રો મારા ઘરમાં કઈ જાતો છે, મને પૈસા માગશે રો, હંતા જા દે મને.
ખરેખર મગનિયા, હું તને પૈસા આલી એટલો પસ્તાવરો છું ને કે મારા જીવનમાં હું આટલો કોઈ દાડો નહીં પસ્તાનો હોય. અને દાડે પૈસા લેવા આવ્યો દાડે જેવી મેઠી મેઠી વાતો કરે કે મારે પોસ લાખની મેં લોન લીધેલી છે ને હું તમને ત્રણ દાડે પોસના દહ હાલીશ ને એવી મેઠી મેઠી વાતો હું આવી ગયો. અને બે હજાર વીસમાં તું પૈસા લઈ ગયો અને તાર હવે બે હજાર પચીસ આવ્યું પણ તું હજુ સુધી પૈસા આલવા નહીં આવ્યો. અને તું મન પોસ વર્ષથી મોઢું નહીં બતાવી તું એક દિન નો મન થચી ગયો ને તો તારા કોણ પટે હું રાતા કરી દેવાનો છું મગનિયા. કોઈ તો ઝઘડો જ કરું, કોઈ તો પૈસા માગું, ગમે એ થાય આજે ઓનો ફેસલો કરવાનો છે એટલે કરવાનો છે. પૈસા લઈને આવું કોઈ તો ઝઘડો થાય જો એને ઘરે જવું.
પૈસા લેવા, પૈસા લેવા. હું તારા હાથમાં કદી આવી છે ને તો કેમ તું મને ભેગો થાશે નહીં અને તું પૈસા લઈ ગયા છે નહીં મારા બાજુથી. જા સોનું મનુ.
મારું બેટું મગનિયા મેં પરમદાર પાંચ હજાર રૂપિયા આલ્યા અને અત્યારે વેલામાં દસ હજાર રૂપિયા આવી જાય. મને તો હરખ જ નહીં તો કોઈક પાંચ હજાર દસ હજાર રૂપિયા આવતો હોય તો આપણે તો ફાયદો જ ને, નુકસાન આવતું હોય ને તો ના હલાય, પણ આપણે ફાયદા થતો તો હલાય. અને એ થોડા ઘણા પૈસાનો નહીં, પાંચ હજાર રૂપિયાનો ફાયદો થાય છે. મારું બેટું હવે કરવું જ છું. ઓ સગનભાઈ, શું હે? શું યાર બોલતા બોલતા જોરા? લે ભલા મોણ તમને યાર શું વાત કરવી મારે. તો તમે કોઈક વાત કરો તો તમને ખબર પડશે. લ્યા એક જણો પોસ વર પોસ વરથી માર પાસેથી પોસ હજાર રૂપિયા લઈ ગયો હે, બે દાડા વાયદે હજુ સુધી મન નહીં હાલ્યા. ભલા માણસ તને તમારે જોઈ જોઈને પૈસા લાય, જેવો તેવો માણસને પૈસા શું કલાક રાશી. એમ તો મેં હમણાં પૈસા આલ્યા એક જણા પાંચ હજાર રૂપિયા. પેલો મગજનો ના હે એનો મારા પાસેથી પાંચ હજાર રૂપિયા લઈ ગયો અને કાલ વહેલા માનો પાંચ દસ હજાર રૂપિયા પાછા આલવાનો હે. તો અત્યારે અમુક વાત કહું, તમે રેવા દો, પૈસા તમે ખોયા. શું કહો તમે? પૈસા ખોયા? કેમ પૈસા ખોયા એટલે? તો હું મગનિયાની તો વાત કરું છું, મગનિયો મારા પાસે પૈસા લઈ ગયો તો. સાચું કહો? તો આ ખોટું કહેતો શું? કાલે હું ગયો તો અને અત્યારે ફેરથી જવું રહ્યો. હવે તમારી પાસેથી શું કરી લઈ ગયો તો? મને એમ કીધું કે મારે હે ને બે દાડામાં હવે લોન પાસ થવાની છે, સાહેબુન કે આપણે પૈસા ખવડાવવાના તો કે સહી કરે ને મને લોન પાસ કરી રહ્યા, એટલે કે મારે પૈસાની જરૂર છે. મારી પાસે પાંચ હજાર રૂપિયા લઈ ગયો બે દાડા વાયદે કે હું તમને પાંચ ના દસ હાલું એમ કરી અને લઈ ગયો પૈસા. તારનો પોસ વરસ થયો, બે હજાર વીસમાં મેં હાલ્યા તો પૈસા હજુ સુધી મને નહીં હાલ્યા. લે તો તો મગજની પોસ વરસથી લોન જ નહીં પાકતી, મને એમ કઈ લઈ ગયો પૈસા. તમને એમ કીધું આજ નેતા. અને હવે એક વાત કહું, હા, મારી હવે હાસી સલાહ હાલું, હું પોસ વરમ હાઈટ જોડી સંપલ તોડી રહ્યો છું, તમે એક કામ કરો લોટાનો સંપલ લાવો.
લે એ તો ભલા મોણા હાલ દે અને તો વહેલા વાત.
લે એ તો તમે કહો છો, અમે કહો અમે ખોટું બોલતા હશો.
મારું બેટું હું તો પૈસા આલીને તો મગજને તો હલવાઈ ગયો. અને એ પરમ દાડે જ મેં પાંચ હજાર રૂપિયા જાય, મારા ઘરમાં દસ હજાર રૂપિયા વાપરવા પડે હતા, એમાંથી પાંચ હજાર રૂપિયા દીધા.
એ તો મેં કીધું તો હવે જ્યાં મગન્યાન તમે આલે છે ને જ્યાં આ અમારા આ સંપલે હવે તૂટવા આયા, આ એકસઠ મી જોડી છે, શું કરવાની?
તો મારા પૈસા તો હાલ આવવા પડી ગયો ને બહારથી. માર પાંચ હજાર રૂપિયા લે, મારે તો પેલી ભે વેણી હતી ને તે ઘરમાં પાંચ હજાર રૂપિયા પડ્યા હતા, તે એમાંથી બે હજાર નું પેલું પહેલે કોણ ને પેલી પેલી હુસુવાળી કે એવું કોક કે ને યાર, એ બધું લાવ, એ બધું લાવ્યું જીરાળી નિરાળી.
જીરાળી જીરાળી. એટલે હવે તમે બધું તમારી વાત કરો, ઈરો ચોક જતો રહે નીકળી જાય, મન જવા દે. કાલે એમ કરી તું મન નીકળવા દેવો છે એમ કહું હું.
તમે શું જોડે
એમ કરે
લે હેડો તો મુયા આવું એમ ઘરે, મારે પાંચ હજાર રૂપિયા લેવાના છે.
તો ફટાફટ હેડો ને કીધો, એમ છોકરો હમણાં ફેરથી માર હંગાત પાયું, એન માથાકૂટ થઈ જાય. હેડો
હેડો તો ભાવ ખાલે.
ઓય, મારા બેટા ઉઘરણિયા ટાઈમસર ખાવા દેતા નહીં. આજ તો અગિયાર વાગે અગિયાર અગિયાર વાગે મેં ખાવા જ ગાધું છે, પણ મારો બેટો બધા ઉઘરણિયા આયા પણ એક ઉઘરણિયો નહીં આવ્યો, પેલો સગણિયો નહીં આવ્યો. મારો છોકરો ક્યાં ગયો? દરરોજ આવે છે, એટલે આજ આવ્યો નહીં, એટલે એનો આવતો તો હશે જ. એટલે આજ ઘરે ઊંઘવાની મેળ પડે, વાડે જવું પડશે. હું વાડે તો મેં ખાટલો રાખું ખબર છે? આ મારા બેટા ઉઘરણિયા હું ઘરે હોય ને તો મારી પથારી ફેરવી નાખે, એટલે સ્પેશિયલ એક ખાટલો હોય ને હું વાડે જ રાખું છું. વાડે ઊંઘું ને એટલે કોઈ ખબર જ ના પડે. હેરો આવતો છે એ પેલા પેલા મને નીકળી જવા દે વાડે. ઓહો સગન ભાઈ ઘણા વર્ષે દેખાણા લે,
એ આ પોસ વર્ષથી બાર ગોમ આપણા ગામમાં ચમ હું રહેતો જ તો, બાર ગોમ રહેતો તો.
એટલે નતા દેખાતા તાર.
તું પૈસા લા મારા, ઓ રહેવાની માસી.
સગન ભાઈ મારો છે મેં, એટલે મેં તમારે કોઈ પૈસા આવવા ના પાડી કોઈ? તમારા પૈસા હું દઈશ, વાત કરો છો.
ના ના તું તો મન ચો નાત પાડે છે. પોસ વર્ષે પોસ વર્ષે મન ભેગો જ આજ થયો છે ને.
એટલે પણ મેં તમને ના પાડી, વાત કરો છો કોઈ?
હારું બીજી બધી વાત આ દે, તું પાંચ હજાર રૂપિયા પછી આલજી, પણ માર આ એકસઠ ની જોડી છે એના દસ હજાર રૂપિયા લા. સંપલ
મેં તો કોઈ તમારા ચપ્પલ તોડે કોઈ?
મારા તો પાંચ હજાર રૂપિયા લાવો.
પોપટભાઈ આપણો વાયદો ક્યાંનો છે? કાલનો.
ભલે કાલે નહીં, પણ મન તમારા ઉપર વિશ્વાસ નહીં આવતો, મારા પૈસા લાવો.
આપણો વાયદો કાલનો છે ભાઈ, એટલે કાલ તમે તાર પૈસા તમે તાર લઈ જાજો તમારા દસ
લે
ના કાલ નહીં, મને પૈસા આલો.
હજાર રૂપિયા બસ. અત્યારે તો નહીં યાર.
તમારે તો હજુ બે દાડા જ થયા છે, શાંતિ રાખો. પોસ વર્ષથી મન નહીં આલ્યા પૈસા.
તો તારી રોજ પોસ્ટ વર્ષ બાકી હતી, હજુ નહીં બાકી હતી.
શું પાછી પાછી વાત કરો? પાસ થાય પાસ.
એ પાકી રીત પાસ થાય રહી આપણે નહીં, એ આપણે નહીં જોડવાનું. આપણે પોસ પોલા પાંચ હજાર રૂપિયા લાવો.
પાંચ હજાર રૂપિયા તમને કીધું ને, આપણે પેલા પૈસા ખબર દીધા છે સાહેબ ને. હવે કાલ આપણે પૈસા આવે ને એટલે તમારા તમારા પૈસા આલ દઉં, કોઈના પૈસા આલ દઉં.
તું તો મને એમ કહેતો તો પણ પોસ વર્ષથી હજુ તારી રીત કાલ આવી જ નહીં.
ના, આ તો તરત પૈસા ખબર દીધા છે. કાલ ફાઇનલ પાસ અને પાસ થઈ જ જવાની છે.
સમજા, તું તો મને એમ કહેતો તો કે મેં તાર પૈસા લેતા, તું કહેતો કે મુજે તરત આલ દઉં અને મારે વહેલા પૈસા આવી જાય. આ તો ત્રણ દાડા થયા. હારું, એ બધી વાત યાદ, તું મારા પૈસા લઈને
સગા મેં તમને ના પાડી, હું તમને હાલ દઈશ એમ ના કીધું. મને કાકે મને શું કીધું ખબર હે? કે બટ્ટી, મારા કાકો હે તાર કાકો એમ કહેતા, બટ્ટી તું આને બધાના પૈસા લેજે અને કોઈ ના હાલતો પાછા, પણ કદી ના ના પાડતો. મારે તમારે તમને એમ કીધું તું અને કે તારા છોકરાને કહેજે કે પૈસા લેવાના પણ કદી ના નહીં પાડવાની.
લે, પણ તારો કાકો તને છો ગમે કહેતો, તું મારા પૈસા આલ તાર બીજા. હા ના જે કેવું કહેજી તાર, તું તાર જેને કેવું.
પણ મેં તમને ના પાડી, હું તમારા પૈસા આલી દઈશ બસ.
ચાલ. એ એ સગરભાઈ, આ બકરી ક્યાં સાહેબ વન કરે?
એટલે કાલ જ લાવી છે દૂધની, પાંચ હજાર રૂપિયાની બકરી લાવી છે મેં.
લે, તો તો મારા પૈસા તે ઉધરું લાવ્યું. આ તો એ ઉભા ઉભા ઉભા, તાર અમન પૈસા આલવાના
એટલે એટલે તમારા પૈસા શું લાવી છે? ઉવે આ કાલ પેલો લોન તરત પાસ થઈ રહી તરત.
ચાણ આલવાના? તો હોભળો મારી વાત, કાલ હે ને લોન પાસ થાય ને તું પૈસા લઈને આવજી, અમાર ઘરે જ બકરી દૂરી જાજી, બુકડી બકરી બે લઈ જરા તાર જાન. તું તાર બે વર્ષે હવે લોન પાસ થાય ને તાર જ્યાર લોન પાસ થાય ને મારા ઘરે આવી અને પૈસા મેલી જાજી. ઉપર બેન પાંચ હજાર રૂપિયા મારા અને બકરી અને બુકડી લઈ જાજી. તમે બકરી છોડો, તમે બકરી છોડો કઈ
એ ઈતા ના હોય, લે ઈતા ના હોય. વાત તો આપણો કાલ તમે તાર હે ને મારે લોન પાસ થાય ને તમને પૈસા દઈશ. વાત કરો છો,
તાર લોન પાસ થઈ જાય પૈસા લઈ જાય, બકરી ને બુકડી લઈ જાજી.
વાત કરો છો, કોઈ બકરી તો ના લઈ જવાનું હોય ને યાર.
ભલે એનું ના વફળવાનું હોય, તમે બકરી છોડો ને.
એટલે તમે બકરી છોડો. હા સરિયત, હા.